જામનગરના દ્રોલના ફતેપુરામાં રહેતા મોસિન મકવાણા નામના છે વર્ષ બે હાજર ઓગણીસ માં ધ્રોલની પંદર વર્ષે સગીરાને પ્રેમ જાળમાં ફસાવીને બગાડીને રાજકોટ લઈ ગયો હતો જ્યાં ભાડે મકાન રાખીને સિગીરા સાથે અનેક વખત દુષ્કર્મ આચરવાના કેસ મામલે કોર્ટે આરોપીને વીસ વર્ષની જેલની સજા થતાં સત્તર હજાર રૂપિયાનો દંડનો હુકમ કર્યો છે જ્યારે પીડિતાને ચાર લાખ રૂપિયા ચૂકવવાનો હુકમ કર્યો છે ધ્રોલ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ મુજબ ધ્રોલના રહેવાસી મોસીન મકવાણા પંદર વર્ષની સગીરા સાથે અવારનવાર ફોનમાં વાતચીત કરતો હતો અને સગીરાને પ્રેમ જાળમાં ફસાવી હતી જ્યારે ત્રીસ એપ્રિલ બે હજાર ઓગણીસના રોજ મોસીન સગીરાને બાઇક મારફતે રાજકોટ બગાડીને લઈ ગયો હતો જ્યાં મકાન ભાડે રાખીને રહેતા હતા આ દરમિયાન આરોપી મોસીને સગીરા સાથે અનેક વખત શારીરિક સંબંધો બાંધ્યા હતા આ પછી આરોપી મોહસીન સગીરાને સુરત લઈ ગયો હતો જ્યારે છવ્વીસ જૂન બે હજાર ઓગણીસના રોજ મોહસીનને મિત્રનો ફોન આવતા આરોપી સગીરા સાથે સુરતથી જામનગર પરત આવવા નીકળ્યો હતો આ દરમિયાન અમદાવાદના સોલા વિસ્તારમાંથી પોલીસે તેમને ઝડપી પાડ્યા હતા સમગ્ર બનાવ મામલે ધ્રોડ પોલીસ સ્ટેશનમાં આરોપી સામે દુષ્કર્મની ફરિયાદ નોંધવામાં આવી હતી જેમાં પોલીસે આરોપીની ધરપકડ કરીને જેલ હવાલે કર્યો હતો આ અંગેનો કેસ જામનગરની પોક્ષો અદાલતમાં ચાલી જતાં ભોગ બનનાર ફરિયાદી મેડિકલ ઓફિસરની જુબાની તથા સરકાર પક્ષે રજૂ કરવામાં આવેલા દસ્તાવેજી પુરાવાઓ સહિત સરકારી વકીલની દલીલોને ધ્યાનમાં રાખીને જામનગરની સ્પેશિયલ પોક્ષો કોર્ટે આરોપી મોસિન મકવાણાને દોષિત ઠેરવી વીસ વર્ષની સખત કેદની સજા તથા સત્તર હજાર રૂપિયાનો દંડનો હુકમ કર્યો છે તો હાલ અત્યારે માટે આટલું મિત્રો ફરી મળીને નવી અપડેટ સાથે તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને પાછા આવેલું બે લાયકન પણ દબાવી દો જેથી તમને નવી નવી ખબરો મળતી રહે